જય દ્વારકાધીશ.
મિત્રો, આપણે સ્કૂલેથી છૂટી ગયા છે.
તો મિત્રો, શુક્રનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે વાગવામાં થયા છે 8. આવી જજો જમવા, સરપ્રાઈઝ છે. મમ્મી, શું સરપ્રાઈઝ છે?
બ્લોગમાં બન્યા રહેજો, સાંજે મળશે સરપ્રાઈઝ.
બાસ્કેટ પૂરી જોઈ લ્યો, બાસ્કેટ પૂરી. હાય હાય હાય. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે એક નવો વ્લોગ વિડીયો લઈને આવી ગયો છે તમારી સાથે. તો અત્યારે આપણે દર્શન કરવા જઈએ, પછી આપણે મળીએ થોડીક વાર પછી. તો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. દર્શન કરીને આવી ગયા છીએ. તો હવે આપણે કંઈક કરવામાં એવું છે તો કે એડિટિંગ બાકી છે, તો એ કરી લઈએ, પછી થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે વાગવામાં થઈ જાય 8:30. તો હવે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે ઓલમોસ્ટ, અને આપણો બેગ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ટ્યુશન તરફ જઈએ. તો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આવીને તમને થોડીક જ વારમાં તમને ટ્યુશનમાંથી ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમવાનું કરી લેવાય. કેવું રહેશે? સારું રહેશે. ચાલો, જમવાનું કરી લેવાય, પછી થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. કારણ આપણે જમવાનું કરી લીધું છે પૂરું. તો હવે આપણે શું કરવાનું છે? તો કે વાંચવાનું કરી લેવાય, કેમ કે આજે ટેસ્ટ છે. તો અત્યારે વાંચી લઈએ, પછી થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, વાગવામાં થઈ છે પોણો અને વાંચવાનું થઈ ગયું છે પૂરું. ચોપડા પેક કરી લીધા છે. તો ચોપડા પેક કર્યા બાદ હવે શું કરવાનું છે? તો કે આપણે કપડા બદલાવીને તૈયાર થઈ જઈએ. કપડા બદલાવ્યા બાદ, તૈયાર થઈ ગયા બાદ સ્કૂલ તરફ નીકળશું. તો કપડા બદલાવે પછી થોડી વાર પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. મિત્રો, અત્યારે વાગવામાં થયો છે 1. તો હવે આપણે સ્કૂલ તરફ નીકળવું છે કે નહીં? નીકળવું જ છે. ચાલો, સ્કૂલ તરફ જઈએ. તરી થોડીક વાર પછી છૂટીને તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
મિત્રો, આપણે સ્કૂલેથી છૂટી ગયા છે. છૂટી ગયા બાદ આપણે બે મિત્ર છીએ. તો ચાલો, ઘર તરફ જઈએ. કન્ટિન્યુ છે બ્લોગ વિડીયોની અંદર.
મિત્રો, આપણે સ્કૂલેથી પહોંચી ગયા છીએ ઘરે. તો હવે કંઈક આપણે લેસન બેસન કરી લઈએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. આપણે ફાઇનલી એક લેસન કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે વાગવામાં થઈ છે 8. તો હવે આપણે બીજું લેસન કરવા પહેલા આપણે જમવાનું કરી લઈએ. જમીને પછી આપણે બીજું લેસન શરૂ કરશું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ચાલો જમી. આપણે અત્યારે જમવામાં શું છે? તો કે મમરાની ભેળ અને છાશ. તો આવી જજો જમવા, જમી લે, પછી થોડીક વાર પછી તમને મળું. મિત્રો, આપણે જમવાનું કરી લીધું છે પૂરું. તો હવે આપણે બીજું હોમવર્ક શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો હોમવર્ક શરૂ કરી દઈએ બીજું. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે કંઈક કરીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
The next day.
તો મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે વાગવાના થયા છે 8. તો હવે આપણે દર્શન કરી લઈએ, પછી થોડીક હવે તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ. તો હવે આપણે ટ્યુશનમાં જવાનું છે, તો ટ્યુશનમાં જવા માટેના ચોપડા પેક કરી લઈએ, પછી આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ચોપડા મિત્રો, આપણો આ ટ્યુશનનો ઠેલો છે, એ તૈયાર થઈ ગયો છે. તો હવે અત્યારે વાગવાના થયા છે 8:10, હજી ટ્યુશનમાં જવાની વાર છે. તો હવે આપણે કંઈક કરશું. કરવામાં એવું છે કે મોબાઈલ થોડીક વાર જોઈ લેશું કા એડિટિંગ બેડિટિંગ કરી લેશું, પછી આપણે મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે, તો હવે આપણે ટ્યુશનમાં જઈએ. ટ્યુશનમાંથી આવીને તમને થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. કારણ મિત્ર, આપણે ટ્યુશનમાંથી ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે વાગવામાં થયા 10:30. તો હવે જમી લેવાય, જમીને પછી થોડીક વાર પછી તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. કારણ અત્યારે જમવામાં શું છે દેખાડી દઉં. તો કે ચેવડો છે, ઓરો, રોટલી, છાશ. તો આવી જજો જમવા, બ્લોગ વિડીયોમાં રહેજો. મિત્રો, અત્યારે જમવાનું થઈ ગયું છે પૂરું અને અત્યારે વાગવામાં થયા છે 11:15. તો હવે આપણે લેસન કરવા બેસી જઈએ. લેસન કરી લઈએ, પછી થોડીક હવે તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. આપણું લેસન થઈ ગયું છે કમ્પ્લીટ અને સ્કૂલે જવાનો સમય હજી થોડીક વાર છે, તો આપણે ચોપડા બેપડા પેક કરી લઈએ, કપડા બદલાવી લઈએ અને પછી તમને મળું થોડીક વારમાં. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. કારણ મિત્ર, આપણે કપડા બદલાવીને રેડી થઈ ગયા છીએ, બેગ તૈયાર થઈ ગયું છે. થોડીક વારમાં આપણે સ્કૂલ તરફ જવાનું છે, તો બ્લોગ વિડીયોમાં રહેજો. મિત્ર, વાગવામાં થઈ એક ને પાંચ. હવે સ્કૂલ તરફ નીકળીએ, કારણ કે સ્કૂલનો સમય થઈ ગયો છે. તો સ્કૂલ તરફ નીકળીએ, પછી થોડીક વાર પછી તમને મળું સ્કૂલેથી આવીને. ત્યાં સુધી બ્લોગમાં રહેજો. કારણ મિત્ર, અત્યારે વાગવામાં થઈ 6 અને આપણે સ્કૂલેથી ઘરે પહોંચી ગયા છીએ. તો હવે કપડા બદલાવી લેવાય. કપડા બદલાવીને એક વાત કહેવાની છે, કહી દઈએ. કપડા બદલાવી લઈએ પેલા, પછી વાત કરી દઈએ. તો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, પછી આપણે વાત. મિત્ર, આપણે આવીને કપડા બદલાવી લીધા છે. તો હવે એક વાત કહેવાની હતી, વાત કહી દઉં, કંઈક સરપ્રાઈઝ છે. મમ્મી, શું સરપ્રાઈઝ છે?
બ્લોગમાં બન્યા રહેજો, સાંજે મળશે સરપ્રાઈઝ.
તો હાલો, બ્લોગમાં બન્યા રહેજો, એટલે આપણે સરપ્રાઈઝ સાંજે મળી જાય. તો જોઈએ આપણે, મને નથી ખબર શું સરપ્રાઈઝ છે. જોઈએ હાલો શું સરપ્રાઈઝ. અત્યારે વાગવાના છે 6:45 અને આપણે અત્યારે મમ્મીને ફિઝિયોથેરાપીમાં મૂકવા જવાના છે. મમ્મી, જવું પડશે?
હા.
તો ચાલો આપણે મૂકતા આવીએ ફિઝિયોથેરાપીમાં, પછી આપણે મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. મમ્મીને મૂકીને આવી ગયા હતા ને તેડી પાછા આવી ગયા. બ્લોગ શૂટ નતો કર્યો. તો અત્યારે હવે આપણે શું કરવાનું છે? તો કાંઈ નહીં, થોડીક વાર પછી આપણે સરપ્રાઈઝ રિવીલ કરવા જઈ રહ્યા છીએ. અત્યારે વાગવામાં છે 8. તો બ્લોગ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મિત્રો, આપણે અત્યારે સરપ્રાઈઝ ની વાત કરી હતી. સરપ્રાઈઝ માં એવું છે કે બાસ્કેટ પૂરી જોઈ લ્યો, બાસ્કેટ પૂરી. હાય હાય હાય, આવી જજો જમવા. અત્યારે હવે બધા જમવા બેઠા છે. ઋષિજી આયા, આ પ્લેટ છે, આયા હેતની પ્લેટ બને છે. આપણે જમી લઈએ, પછી થોડી વાર પછી મળીએ. ત્યાં સુધી વ્લોગમાં રહેજો. કારણ અત્યારે વાગવામાં થઈ છે 8:45 અને આપણે જમવાનું કરી લીધું છે પૂરું. કેવી લાગી સરપ્રાઈઝ કોમેન્ટમાં કરી દેજો. અને અત્યારે આ બ્લોગ ને અહીંયા જ પૂરો કરવો છે, કરવો છે કે નહીં? કરવો જ છે. તો ચાલો આ બ્લોગ ને અહીંયા પૂરો કરી દઈએ. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.